ચલો મિત્રો, તો આપણે હેડ્યા ખેતરમાં. હાઈવે ઉપર થઈને આપણા ખેતરમાં જવાનું. જુઓ, આ પાછળ બતાવો દ્રશ્ય, ઉપેન નદી. ચલો, તો આ ખેતરમાં જઈને હવે તમને ખેતર ખેતી પણ બતાવી દઈએ. ચલો, તો આવી ગયું રોમાપીરનું મંદિર, આ રામદેવપીર મંદિર, રણેલા ધામ. બીજો ખેતર જઈને બનાવવાનું. ખેતરમાં આવી ગયા, પાળીઓ નાખવાની રાયડાની. એટલે તડકો લાગે થોડો થોડો. લે બાટલો માટલો, તાર પાણી પીવું તો પાણી પાઈ દે. ચલો, તો અમારા કિશનજી પાળીઓ નાખવા માંડ્યા છે રાયડાની. આ છે આપણો સાહિલ. કેમ છો સાહિલ? અને એ કિશન કનૈયા. અમારો રાયડો આવ્યો આપણા. પેલી ઓયડી બનાવી છે અને એ અમર રાયડો. આ બોર, બોરની ઓયડી, આ જોમફળીઓ અને આ કિશન કનૈયા.
બધાને બતાવી દે.
હા, આમાં પણ રાયડો આવ્યો. રાયડો પહેરી દીધો હ વરસાદના ભેજથી. કિશનજી પાળીઓ નાખી રહ્યા છે.
નાખવી પડે.
ખેતીવાડીનો બ્લોગ કિશનજી. લીંબુડીઓ બતાવી દઉં.
ચલો, આ કિશનજી પાળીઓ નાખી રહ્યા છે. હું ઓર્ડર આલું ઊભો ઊભો. એ સીધી કર, સીધી પાળી કર, વાકી જાય છે.
સીધી કરી બસ.
હા, એ મોળંબામ લેવાની.
ઓળંબો ઘરે ભૂલી ગયો.
ના ચાલે ને એમ, પાળી સીધી કરવાની.
પાડી કોઈ ભય નહીં પડો ભાઈ.
હોય જ હોય પાળી.
એવું હોય વળી?
હોવે, આમ જો પેલું આમ જોજો, આમ નાસેલી ટ્રેક્ટરથી નાસેલી છે પાળી સીધી દેખાય ને એકદમ. અને આપણી આપણી પાવડા એ તો તું દોઢો ઊભો હે.
ઓકી હજુ આમ. એવું?
હોવે, હા, સરસ. મને કહેજે, હું બે ચાર પાળીઓ નાખી દઉં. સરસ.
ના, હા, નહીં ચડતો.
તાણ
થોડો થોડો ચડો. હા.
એન્જિન નવું હોય ને એટલે કોઈ ના થાય.
ના ના હો, અમારે તો જૂનું.
બે હજાર પચીસ મોડલ, બે હજાર દસ મોડલ,
બે હજાર દસ મોડલ.
બે હજાર દસ મોડલ હે. બે હજાર દસ મોડલ છે. પાળીઓ નાખવા માંડ્યું છે. બે હજાર દસ મોડલ, અઢી વીઘાની પાળીઓ નાખી દીધી. ઊંચા મોડલ, ઊંચી પસંદગી, ઊંચે મોડલ કી. મારાથી અવળો ફરે જો, અવળો અવળો ફરી આમાં કાં આમ અવળો ફરીને જ પાળીઓ નાખે, મારા આમ જ ફરતો જ નહીં.
આવડો ફરીને પાડ્યો નાખું તા.
ચલો જાણે આ મારા પેલા સાહિલ કેટલા બધા ફરે છે. સાહિલ પાછળ દેખાતો નહીં છે. એ હોમી વાળે ફરી રહ્યો. એ
લો, થોડીક નાખી દો.
હા, ચડી ગયો.
હા.
ચલો તો હું નાખી દઉં હવે.
નાખો તામ પાડજો.
નાખું, થોડી વાર બંધ કરી દો. હા, પાળીઓ નાખી નાખીને ધરાઈ ગયો. ઓટકાર આવવા માંડ્યા. પાળીઓ નાખી નાખીને તો ઓટકાર આવવા માંડ્યા, ધરાઈ ગયો. પાળીઓ નાખી નાખીને ધરાણો હોય એટલે ઓટકારી ના આયા. સાહિલ લ્યા.